દાહોદના sanjeli તાલુકાના સહિત અન્ય તાલુકાઓમાં અતિવૃષ્ટિથી ખેત પાકોનું નિકંદન, સર્વે કરાવી વળતર ચૂકવવા માંગ કરાઈ. દાહોદ જિલ્લામાં સાર્વત્રિક અતિભારે વરસાદ વરસી રહ્યો છે. હાલ ઠેર ઠેર ભરાયેલા પાણી વચ્ચે વરસાદી બ્રેક રહી છે, ત્યારે sanjeli આમ આદમી પાર્ટી, કિસાન મોરચા, ભીલ મોરચા દ્વારા sanjeli મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવી sanjeli તાલુકામાં અતિવૃષ્ટિના કારણે વિવિધ પાકોમાં થયેલી નુકસાન અંગેનો સર્વે કરાવી અને ખેડૂતોને વળતર ચૂકવવા માટેની રજૂઆત કરવામાં આવી છે. Reporter Magan Damor, Gujarat Crime News, Dahod.
જય કિસાન. આજ રોજ દાહોદ જિલ્લાના sanjeli તાલુકાએ મામલેદારશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરીએ છીએ. આમ આદમી પાર્ટી sanjeli અને ભીલ મોરચા, કિસાન મોરચા sanjeli દ્વારા અમે આવેદનપત્ર પાઠવી અને મામલતદાર વતી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે આ અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની લીધે અમારા જે sanjeli તાલુકાના ખેડૂતોનો જે પાક છે એ પાક સાવ તદ્દન નિષ્ફળ ગયેલો છે અને એમને મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવેલો છે. તો અમારી સરકારશ્રીને રજૂઆત એવી છે કે આ જે પાક નિષ્ફળ ગયેલો છે એ પાકની સ્થળ ચકાસણી કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે એવી અમારી લાગણી છે અને માંગણી છે. અલ્પેશ ચારે.